મારા કાકા છે, મારા ભત્રીજા છે, મારા દાદી છે. દાદી કે અટક આવી ગયું એવી વાત મળી એટલે મારે દોરીને આવવું પડ્યું. મેં તો જવું જ પડશે હવે કોઈ.
એટલે અહીંયા શું કરતા હતા એ લોકો?
અહીંયા અમારે ચાની હોટલ ચાલે છે.
અહીંયા આગળ
હા, આ હોટલ અમારી છે. અહીંયા હોટલ છે, એક આગળ હોટલ છે અને કે સિલિન્ડર ફાટી ગયો છે એટલે મારે આવવું પડ્યું છે અહીંયા.
તમે ક્યાંથી આવ્યા છો?
હું અહીંયા કરી બનાસકાંઠા હતો, બનાસકાંઠાથી મારે આવવું પડ્યું.
તમને કોણે જાણ કરી કે આવું થયું?
મોબાઈલમાં જોયું કે આવી વાત થઈ ગઈ છે એટલે મારે અહીંયા આવવું પડ્યું.
અને કોણ કોણ હતું, કેટલા લોકો હતા અહીંયા તમે?
અમારે અહીંયા 15-20 સભ્ય હતા. આ સાપડું આપણું છે અને બધે અમારે ચાની હોટલ ચાલે, નાસ્તાની લારી ચાલે છે, એટલે એના માટે આવવું પડ્યું અમારે. ખાલી તપાસ કરાવો ને.
તપાસ તો અંદર અત્યારે પોલીસ તો કોઈને નથી જવા દેતી, કારણ કે ડેડ બોડી ઘણી બધી મળી છે એટલે ત્યાં લઈ જઈ રહી. અને કેટલા પુરુષો હતા કે મહિલાઓ હતી કે કોઈ?
મહિલા એક મારા દાદી હતા અને મારે એક કાકી છે. એટલું તપાસ કરો ને સાહેબ.
તમે હોસ્પિટલ જઈને તપાસ કરી છે ત્યાં?
હોસ્પિટલ નહીં ગયો, હું ડાયરેક્ટ અહીંયા જ આવ્યો છું. હજી હોસ્પિટલ ગયો નહીં, મને ના પાડ્યું. મને કે હોસ્પિટલ નહીં જતો, ડાયરેક્ટ મને કે ત્યાં જાજે કે, એટલે હું અહીંયા આવી ગયો.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.